મિત્રો, હું રોજ લાઈવ તો ઠીક વાતમાં વિડીયો બી અપલોડ કરે અને લાઈવ બી કરતો રહીશ. તો પાંચ મહિનાની વાત છે આ, તો પાંચ મહિના સુધી મારા youtube ચેનલમાં મેં એકે વિડીયો નથી નાખ્યો, એટલા માટે લાઈવ કરું છું. તો લાઈવમાં પણ જોવા મળશે તમને. તો અત્યારે જોઈ રહ્યા છો અમારા એરંડા. તો હું જઈ રહ્યો છું પાણી ખોલવા માટે, તો તમે જોતા રહો. તો આપણા ગામના દેશી ઘાડિયા જે અમારા લોકો જોતા હશે એમને લાગતા હશે દેશી ઘાડિયા જોઈ રહ્યા છે કેટલા ઉગેલા છે. આ રૂગો કચરો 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 થઈ ગયો છે, જોઈ રહ્યા છો. સવાર સવારમાં તો બધા કામે જ લાગી જતા હોય, પણ આજે અહીંયા કચ્છનું વાતાવરણ કંઈક અજીબ શું લાગે છે. વાતાવરણમાં પલટો છે આજ તો. તો આ રહ્યો અમારો ધોર. તો આ છે એક વોચ, એટલે અમે ગુજરાતીમાં ટાંકો કહીએ, વોચ. તો આપણે પાણી ખોલીએ ભમભમાટી. તો મેં પાણી ખોલી લીધું છે મિત્રો. ટાઈમ કેટલો થાય છે? આઠ તેત્રી થઈ છે. તો લાઈવ વિડીયોને ચાલુ રાખશું. તો ઝપાટે ઝપાટે કોઈ બી નવા આવતા હોય, જોડાતા હોય તો જરૂર સબસ્ક્રાઈબર કરીને જાજો અમારી આ વિડીયોને. તો કામ તો કરવું પડે છે મિત્રો સવારે સવારે, ભલે મોસમ તો સારું નથી, આ તો વરસાદ આવે એવું કાલથી ગહેરાઈ ગયું છે, પણ વરસાદ નથી આવતો. તો અહીંયા નીકળે છે પાણી, જોઈ રહ્યા છો. અહીંયાથી પાણી અહીંયા સુધી આવે છે, અહીંયા નીકળે છે પાણી. પાઇપ નાખેલા છે, આ રસ્તો છે ટ્રેક્ટરને આવવા જવા માટે. તો આ ઢગલા વિખવાશે મિત્રો, કેમ કે મગફળી અસલ બગડી ગઈ હતી.
તો આ જોઈ રહ્યા છો એરંડા અમારા મસ્ત મજાના. આયા હોય તો લાઈક કરજો ભાઈ. પાંચ મહિના થઈ ગયા છે મારે યુટ્યુબમાં વિડીયો નાખીએ, વિડીયો નથી નાખ્યો, મેં સીધું લાઈવ કર્યું છે વિડીયોને. તો એટલા માટે કહું છું કે એકાદી લાઈક કરતા જજો. તો જોઈ રહ્યા છો અમારા દિવેલા છે અને અમે પાણી વાળવા આવેલા છીએ. જોઈ રહ્યા છો આ ધોરિયામાં પાણી બી આવી રહ્યું છે અહીંયાથી. સવારે સવારે બધાનો ટાઈમ હોય કામ કરવાનો, પણ હું સવારે જ લાઈવ કરીને બેઠો છું, તો મને લાગ્યું લાઈવ કરી નાખું. તો આ જોઈ રહ્યો રૂગા ઢગલા છે, અહીંયા ઢગલો છે, પેલી બાજુ ઢગલા છે, બધા ઢગલા વીખવાના છે મિત્રો. તો આ છે નહેર ધોરિયો. તો અહીંયા જોઈ રહ્યા છો ચોળા પણ લાગેલા છે. જોઈ રહ્યા છો કેટલું ફ્રૂટ લાગેલું છે. <laughs> તો અહીંયા પાવડો અને આમાં પાણી પાવાનું ચાલુ છે. તો ઝીણા ઝીણા બચ્ચા પણ લઈને આવ્યા છીએ સાથે. આ છે અમારા દિવેલા મિત્રો સ્પેશિયલી. તો લાઈક કરતા જજો જેટલા બી આવતા હોય, જોડાતા હોય. તો આવી છે અહીંયાની મોસમ, જોઈ રહ્યા છો તમે અહીંયાની મોસમ. વરસાદ તો નથી આવતો પણ મતલબમાં અંદર રહે છે વાતાવરણ. આ કેટલે દી પોતેલું પણ. તો અંદરનો નજારો બતાવો. આ કોરું છે તો આ પાવેલું છે, જોઈ રહ્યા છો. તો અહીંયા અમારે મગફળી કાઢી હતી, તમારે ત્યાં ઓખલા થતા છે, જોઈ રહ્યા છો. અહીંયા બધા એમના એમ પડ્યા છે મગફળા. જેને ખાવા હોય તેને અમારા ખેતરમાં પધારો, ત્યાં વીણીને લઈ જાય અને ખાવા લાયક મફળા છે. જોઈ રહ્યા છો, ખાવા લાયક છે આ બધા. જોઈ રહ્યા છો દાણા એવા ને એવા નીકળે છે, જોઈ રહ્યા છો, ખાવા લાયક છે. બધે એમ જ છે મિત્રો, એક ઠેકાણે નથી, બધે એમ જ છે. જોઈ રહ્યા છો આખા ખેતરમાં ફેલાયેલી છે મગફળી. આ જોઈ રહ્યા છો, આ જોઈ રહ્યા છો. અમે ઓહલો નથી કરાવતા બિલકુલ. જેને ખાવી હોય મરજીથી લઈ વેણી લઈ જાય ને ખાય. કાતરામાં એટલા નહીં હો કે કાતરા જબર લાગશે હવે.
તમે હું ચોગા તોડવા જો તોડી લેતો. તો જોઈ મિત્રો, અમારે સ્પેશિયલ ઓસલો નથી કરાયો. ઓહલો એટલે કે ભૂતળા નથી વેણાયા, ભૂતળાનું મફળે મફળે. તો જોઈ રહ્યા છો કેટલી મગફળી ખરેલી છે અહીંયા. આ જોઈ રહ્યા છો, એકું એક મગફળી સાપ દાણા પર છે. જોઈ રહ્યા છો, ખાવા લાયક જ છે મિત્રો મગફળી બધી. આખા આખા છોડવા રહી ગયા છે. આ જોઈ રહ્યા છો, જેને મગફળી ખાવી હોય એ લઈ વીણી લઈ જાય છે અમારા ખેતરમાંથી. જોઈ રહ્યા છો, એક એક વીણવાની પડામ કરીને હોરીને ભેગું કરવું છે. આ જોઈ રહ્યો, ઢગલો થઈ ગયો. શીકીને ખાઓ બિંદાસથી. આખા ખેતરમાં પડેલી છે, જોઈ રહ્યા છો. તો મિત્રો, એનું ખાસ કારણ છે કે મેં ઓહલો કેમ નથી કરાયો, કે મગફળી આટલી બધી કેમ બગાડો કરી નાખી. અમે વરસાદ આવી ગયો હતો, ટાઈમ અમારો વેસ્ટ ગયો હતો, એટલા માટે મેં ઓહલો ના કરાયો. કેમ કે આના વીણવા રહેતા મજૂરી ચારસો રૂપિયા મજૂરી લઈ લે છે. તો આના વીણા વીણાવા તો અમે પણ નુકસાનમાં જતા, એના કારણથી મૂકી દીધું. જે ભગવાનના પ્રતાપે હાથમાં આવ્યું એ રાખી લીધું, બાકી તો ગયું ખેડાઈ જશે, અંદર ખાતર થઈ છે. પણ જે લોકોને કદાચ મગફળી ખાવાનો શોખ હોય, ના ખાવા મળતી હોય તો અમારા ખેતરમાં આવીને વેણી લઈ જાય એવી છે. તો નહીં તો અહીંયા તો અમારું બી જીવ તો બળે છે, પણ શું કરવાનું, કેમ કે અમે વેણી નથી શકતા. જોઈ રહ્યો કેટલા રૂબુ મગફળી છે યાર, જોઈ રહ્યા છે. તો એવું નથી કે અહીંયા એટલું જ છે, આખા ખેતરમાં ફેલાયેલું છે. તો અમે પણ પાણી વાળતા સાથે અમે પણ ખાઈએ છીએ આને, કેમ કે ખિસ્સામાં લઈને આવવાની જરૂર નથી પડતી, અહીંયાથી વેણને ખાઓ. તમે ચોળા તોડેલા આવો છો ને, ત્યારે હું પાણી વાળી લઉં, બરાબર? ત્યાં તો અહીં રહેવા દેવાની હતી મારી બાજુ. છૂટી પીપાજી, છૂટી છૂટી, અહીંયા આવો. હેલ હા, તૂટી કાતરો લાગશે તારી. એ ભાઈ અહીંયા જ કાતરા એ અહીંયા છે, શાંતિ કરા. હેલ હેલ, ફૂલે લાબા હેલ, લીલા તોડજો હર લીલા, અને હુકાવે તો હુકા દે, મેં તોડી લેજો. હેલ Bye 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 bye. તો ઠંડી બહુ લાગે છે મિત્રો અહીંયા ઠંડી, કેમ કે વાતાવરણ બહુ ખરાબ વાયુતસમાં છે, એટલા માટે ઠંડીનો માહોલ વધુ છે અહીંયા કને. કેમ કરવું કે ઠંડી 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 લાગે છે, હે ને? हम यहाँ ठंडी में घूमते रहते हैं, हम यहाँ ठंडी में घूमते रहते हैं. બાય બાય એમ કરીએ, બાય બાય એમ કર. તો મિત્રો આપણું પાણી આવી ગઈ છે, તો જોઈ રહ્યા છો એટલી જોરમાં આવી રહી છે આપણું પાણી. એ જોઈ રહી, ચલ પડા હે પાણી, ચલીએ આગે, ખેલતે રહો, મજા મેં રહો, ચુપ કે રહો મેરે યાર. તો મિત્રો ચાલો લાઈવને અહીંયા એન્ડ કરી નાખીએ. જેટલા બી લોકોએ મારો વિડીયો લાઈવ જોયો હશે એમને ધન્યવાદ. ચાલો અહીંયા આપણે લાઈવને એન્ડ કરી નાખીએ અને બ્લોગ બનાવવાનું ચાલુ કરીએ. ચાલો thank you, જય માતાજી.